હે ભગવાન, હે ભગવાન, સારું છે એટલામાં કોઈ થતું નહીં. જાણા ભાઈ નેડા સારા થયા છે. હેલા જાણા ભાઈ નહીં તે આપણે છે. આપણે તો ભગવાન આ શું ધારેલું હતું, કોઈ થતું નહીં. આ લસકા બાજરી વાયતી હું કેવડી કેવડી થઈ આવે તો ઢોરમ બોરા ફરી ગયા કરવા. જ્યાં ભાઈના એડા જબરજસ્ત છે. સારું સારું ભગવાન ના હાલે તેટલું સારું. મારો ભગવાન રાજી થાય ના ફેર. હવે મારે છોકરો એ ભણવા જાય પણ શું કરવાનું, શું ભણાવે ભગવાન જાણે. દાળો ઉગન મજૂરી આવતા રહીએ. આ મારા ખેતરમાં જઈએ કોક ના જઈએ પણ જવું તો પડે. શું કરવાનું? બાળીઓ બાળીઓ કરેલી લાગે, બારવણ કર્યું. હા હા હા, એના ભગવાન હાલશે એટલું સારું.
એ આપણે એડા જેવા ત્યાં જબર.
લે ભયા, એ ભાઈ, એ ભાઈ,
સારા છે. તા બોલાય ભા.
એટલે જવા દે ને એના વળી હણે હું કોમ હા આપણે.
જતા હેડો, એમાં કા બેઠા.
એટલે જવા દે ને, એ જો તો ખરો રોજ ખેતરમાં આવીને હોય બેહી રહે.
એમાં કા વાટો મારતા હેડો.
કોઈ કોમ હોતું નહીં ને આ જોઈને જમીન તો ને આપણે એડા જો ખાલે જો હાલો તો.
એ છોકરા, વાય વાય વાય, તારા કાકો ચમ આવતા નહીં? તારા કાકો
હા.
બે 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 બે. હા હા ભાઈ, શું કરીએ ભાઈ?
ઓ બોલો. હા હા, ઓટો મારવા આવ્યો તો ઈંડ.
એના તો સારા છે હો, મહેનત તો સારી કરી હતી.
જબર જ છે ને એડા તો જો ખાલે.
કાકા, બાઈક કઈ લાવવાનું પેલું 1.5 લાખ વાળું
બેસ ભાઈ બેસ.
આપડે કાલ લેતા આવીએ, ચિંતા ના કરે.
ને ફોન ને બે લાવવાનું હો.
હા બે બે આપડે તારે ચો પૈસા માટે ના શકે, પૈસા તો ઢગલો આપડા જોડે.
હા, હેડો.
મારો છે કે ફોન લાવવો, બાઇક લાવવો. મારા છોકરાનું સાયકલ હજુ લઈ આલી છો નહીં. શું કરશે ભગવાન?
લે કાકા, આપી હેડની.
હા હેડો, આપડે તો તાણ આમાં ઓટો મારવા આવ્યો તો જબર ઈંડા હે હાલો તો.
એટલે ભાઈ બેસ તો ખરા મારા જોડે ઘડી.
હું બી હાલે મારા કોમ હોય કેટલું કે હજી તો મારે પેલા પૈસા બીજા આવું બાઇકનું સેટિંગ કરી આલવું પડશે. મોબાઈલ લાવવો હોય ને વળી બધું લઈ આલું ને કાલ.
આ છોકરા સાયકલ હતી તો ના હાલી, કોઈ ના હાલી હે તમને હાલજે ને.
સાયકલ તો અત્યારે ભંગાર વાળો આવ્યો તો વેચી મારી 500 રૂપિયામાં.
એવું
તો આપડે તાણ શું કરવી સાયકલ એને બાઇક હોય ને કે. હા બોલો.
બેસ કે ભાઈ બેસ.
ના ના ના, બે ને આ લુકડો બગડો આ કેવું છે બધું પડ્યું કે છે.
કાકા, મારા ફોન આ, હું વાત કરીને આવું હો.
હા જલ્દી આવજો બાહો.
હા.
ભયા બેસ, મેં એક વાત, તું બેસ તો ખરા.
હા બોલ બોલ બોલ, તું શું કહે કે?
ભયા તું તો મારા જ્યાં તો ઉભો રહ્યો, બેસ કીધો ભાઈ.
હા હું બે
હું એક તને સારી વાત કરું
હા, પણ ક્યાં કે હું આ હોપડું છું ને આપડે, બોલો.
તો છોકરાને આટલો બધો મોઢો ના ચડાય મારા ભાઈ.
અલ્યા શું કરે, છોકરો છે તાણ. હા પૈસા મારે શું કરવા?
પૈસા આવું કરવા કોક દા કાઠું પડે, ઘડીકમાં કે બાઇક લાવવું, ઘડીકમાં કે ફોન લાવવું,
હું ગમે તે મારા છોકરાને લઈ આલું કે તું એ તારા છોકરાને લઈ આલ કે, પણ કોણ ના પાડે? હ
એટલે હોર રાખે તો સારું.
એ થઈ પડશે જે થવું હોય કે. હાલ તો છોકરો રાજીમાં હું એ રાજી તાન કે.
પણ હો હું ના નહીં પાડતું તો રાજી રાખવાની,
આ પૈસા કરવાના કોને? આ બધું વાવ કોના ઓલે તાણા? છોકરો ઓલે તો કરું બધું કે.
પણ એનું બધું માપ હોય ને તો સારું લાગે. એટલે આપણે બે ઊભા હતા તરત ના કીધું મારા ફોન આવ્યો, હું આવું પાકા આવું, કોને ફોન કર્યો એના
એ તો એને ભાઈ બંને કોકનું હ વળી જાય તાણ.
એવું એ ભાઈબંધ ન હોય તો વાત કરી હોત તો ના.
એ પાવ શર્મા આડું, મારથી વાત નહીં કરતો કોઈના ભાઈબંધથી, એટલે હું શેઠો જતો રહ મારા.
એવું એવું તો ભાઈ હવે તને જો જવું, ઘેર જવું હકે?
અમે ઘેર જ જવું મારે.
એવું હું આ વિચાર કરતો કે આટલી લસકા બાજરી હા તો કોઈ થાય એવું લાગતું નહીં, તો કીધું વાઢી
એમ કર કે ગાય વાળા પેલા બોલાય કે ફેવરાઈ દે, અમે ત્યાં હવ સમ હોય કે
ગાય છો બોલા ભાઈ, ત્રણ ચાર ઢોર નહીં ઘેર છો, આટલી વાઢી હોય તો વળી બે ચાર દાડા
ગાય વાળા બોલાય એટલે હું પટી જાય શેડાઈ દે વળી. શું કરવું હોય તારે તાણામાં?
હું પછી આવું પણ
હા આમાં શું પડ્યું? આજુ એક ડોકો હોય, એક ડોકો પેણ હ ને ના હોય ત્રણ ચાર ડોકા. શું કરી તું તાર?
હા હે ભાઈ, તું કોઈ વળી ગાયો બોલાય દે હોય.
બોલાઈ દે ને તાણ.
એ હા
પણ કઈ થતું તો હ નહીં તારો અમો તો શું કરવાનું?
હવે લસકો ને એવું આપવું હોય વળી. મારું ચેવું અત્યારે ચેવો જમાનો થઈ ગયો. મારા જેણો ભાઈ હતો એટલે કીધું બેસ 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 બેસ, કેમ કે ના ના બેઠો જ ના બેઠો. એ ભગવાન ચેમ આવું બધું અત્યારે ભાઈ ભાઈનો નહીં કરવાનું. આ પૈસા પૈસાનો પાવર શું કરવા? હેડો સિંહ સિંહ વધારે થાય ભાઈ શકે. મારા ભગવાન સિંહ સિંહ વધારે કરજે.
એ કાકા, શું કરો હોય ખેતરમાં?
હા બેટા, હા કોઈ ને બેઠા બેઠા વડે વિચારે જો.
હું વિચાર કરી દો ખેતરમાં બેઠા બેઠા.
આ કીધું હવે કોક લસકો બસકો વાઈએ ભેવા માટે શું કરીએ કે.
આ મારે નિહાળમાં જવાની કેટલી બધી તકલીફ પડે, રોજ હેડીને દાડો ઉગન જવું પડે.
હવે બેટા એ તો આપણે કષ્ટી તો પડશે.
પણ સાયકલ જેવું તો લાવી આલો.
સાયકલનો હાલ કોઈ મેળ પડ્યો નહીં કોઈ હાલ. હજુ જે પેલા ખેતરમાં આપણા એડા વાયા તો એડા જતા રહ્યા.
પણ મારા બધા ભાઈબંધ બાઈકો ને એક્ટિવા ને એવું બધું લઈને આવી, હું હેડ તો જોઈએ સારું લાગે સાયકલ જેવું. તમારા ભાઈ જોડે તો માગો કે પોત પછી તો આલસી.
એટલે હાલ વળી આવ્યા હતા તો હું ખાસું મચ્યો, બે જણા બાપનો દીકરો બે આવ્યા હતા.
તે શું કીધું?
હું ખાસું મચ્યો, લે બેહો બેહો, પણ કે ના. હવે એ છોકરો શું કહે ખબર?
હા,
કે મારા કાકા કે બાઇક જોવે, ફોન જોવે. તે વળી અમારા ભાઈ વળી તૈયાર થઈ જાય કે હાર હાર બટા લઈ આવ.
એ કાકાને પૈસાનો બહુ પાવર આવી ગયો લાગે.
બરોબર. અત્યારે ભાઈ ભાઈનું હોય તો ભાઈ ખાય, ભાઈનું હોય ભાઈ.
તમે જ બહુ ભોળિયા હો ખાલી.
શું કરવાના? મારા જાણો ભાઈ એટલે એના જોડી નહોતું તાણ જો મને નહોતું ચાલતું, શું કરવાનું કે
તે તમે વળી યુવાન 2-3 વીઘા જમીન વધારે આલી,
એ તો પેલા વાળું કે તો હે એ તો ચો જવાની, એ તો વળી ભાઈ ના આલી હે કે
પણ ભાઈ ના આલી. પણ ભાઈ અત્યારે તમારે હોમ વિચાર લગી રે
નહીં વિચારતું. જો તો એ લાવવા નથી તાણી જમીન હું લાવ્યો, બધી ભાગ પાડી ના લ્યો એટલે હવે ધણી થઈ ગયા.
ના કઈ એ કાકાને ના ખબર પડે કે તને મારા ભત્રીજો નિહાળ જાય હેરો હું સાયકલ જેવું આલું.
એટલે હું પૂછ્યું તું કે છોકરો નહીં ચલાવતો સાયકલ?
ઓવા
ત્યાં કીધું એ સાયકલ સારી હે, મને હાલ, હું પૈસા પછી આલ્યું. પછી તે શું કે ખબર કે મેં તો ભંગારિયા ના દીધી.
હા, એ કશો વાંધો નહીં. આપણે હે ને હું હવે નિહાળ જાઉં ને એટલે ભણી ગણી કમ્પ્લીટ ઊંચા થઈને પેલી એ થઈને નોકરી બોકરી લાવું અને ભગવાન કરે સારી નોકરી આવી જાય ને તો આપણી એ વેળા વળશે.
એ તો વિશ્વા એક દાડો ભગવાન વાળશે તો ખરી વેળા.
બધાય દાડા કોઈ હરખા ના દે બધાય આપણા.
ના ના, એ તો
અમે હાથની કોઈ પોચ વાગડી હરખી હોય આપણી.
ના હોય તો તું એની ચિંતા ના કરે. તો હવે
લેડો તને વાત એટલે વેળા વળીએ. તમે હવારના આયા હજી ખાવાનું બાકી નહીં.
ખાવાનું તો બાકી હે, પણ શું બનાવે તું તાર માઈ?
તન એ કોને શાક તો લાંબા પૈસા નતા પણ મરચું રોટલો કર્યો બાજરી.
એવું એટલે હા, પૈસાનું સારું કાઠું કામ કાઢ.
ઓવા
હા, શું કરવાનું તાર?
હા
એટલે છોકરા
હા
કયો જમો કઈના ટોયકા પાડો હો.
હા, વાયકા તો હું હા મેલ હેડ.
હવે ઘેરે અમે જઈએ આપડે.
હા હા કાકા, આપણા સાયકલ તો હ તમ ના આવી તમે
હ અલી આલાતી હ એના કઈ ભંગારમાં એવું 500 રૂપિયા છે ને તારે વાપરવાના થાય 500 રૂપિયા.
ચમ એ ભાઈ મારા ભાઈ રહ્યો એને આ ના જાય.
એ રૂપિયો એને આલા મિલ ને ચાલ આમાં તું એ હણ ભાઈ ભાઈ કર આખો દાડો
હા હેડો તાર
તાણ કે એ કશું આલું આપણે શું લેવાનું?
માલે થાવ આગળ.
તારે બે દાડા 500 રૂપિયા વાપરવા થાય મિલકી શાલામાં.
એટલે હેડ મોડું થાય હ.
તો કાકા બાઇક લાવ તો આપણી આટલી હેડી જ ના જવાય.
એટલે બાઈક વાળી કહો અમે ચો આટલો સુધી લઈ લે. આ જો તારા કા પાનું હણ સાપરું જો ચો પડી રહ્યો.
આર્યું આવ્યું સાપડું હે?
હારું આપડા ઘર જોડે ને લજવાડી માળો મહેમાન આવે ને તો કે ઉપરથી હણ.
ઓહો, સાચી વાત હે.
આ જો ગયો તૂટેલો બોટેલો સાપરામાં પડી રહ્યો.
સાપડું જો ચેવું હે.
અને વણ સાયકલ આલું 500 રૂપિયા ના આલે, હું હાલાતી હકે.
હા, હેડો તાર.
આ જો તો ખરો હેડ, આપણે તો ઘેર મોડું થાય હ.
હે બેટા હે લડ કોક આયેલું શેરડું ખોલેલું હો બેટા.
ગાવડા બાવડા આયા છે.
હાલો પેલું પોઈન્ટ પહેલા આપજે બેટા. હું હાથ પગ ધોઉં.
અમે
હાથ લાગ્યો.
એ તો હેડાતું ના હોય તો આખો દાડો ખેતરમાં નાહી જાય.
પણ શું કરવાનું કે હવે શેતમ તો જવું પડે કે
તો અમે ત્યાં કશું ગાવડા ને રાશ્યું તો હ નહીં, રોજ ને એ બધું ખાઈ જાય બાજુ.
હવે તો ખાઈ જાય, આપણે શું કરીએ? લે હાથ પગ ધોઈને તું એ ક્ષેત્રમાં જઈને આવે.
હા,
લડ જોયા.
બેહો. લો પોણી.
ભગવાન, મારા છોકરાની કોક વેળા હોય. હા તો કોક ભાઈ, મેં મારા મા બાપની સેવા કરી તેવા મારો છોકરો મારી તો કરે.
સેવા તો મા બાપની તો કરવી જ પડે.
તબી તો બે
ખાટલે તો ના બેહાય મારે,
તો પેલો બીજો મોસો ટાળી બે.
બેહવું પછી હું તમે ઊંઘો એટલા રહ્યું હોય પછી હું પછી ખાવા કાઢું.
એ હા, તાર માં કેમ નહીં ને?
ના. એ કાકા, ઓય આવો, ઓય આવો.
થાય હ.
કોણ હા છોકરા?
એ મારા કાકો ના મારા ભાઈ બે જણ જઈ.
એવું એમ?
ઓવે.
તો એ તો મારો ભાઈ તો નહીં આવે. કદાચ તારા કાકા છોકરો આવે તો બોલાય, તો મારો ભાઈ તો નહીં આવે.
એ ટવકા પાડે પણ કોઈ વાપર્યા નહીં, હેડે જ.
કઈ તો હોય તો હોય સાપરે મારા આઈને પાણી નહીં પીતો, રોજ વથે ક્ષેત્રમાં નીકળા.
એ તો કોક દાડો આપણા દાડા આવશે પછી.
હા સે તો ખરા, પણ શું કરવાનું કે મારો છોકરો સારો ભણી ગણી તૈયાર થાય તો સારી વાત છે. કે મારા તો ઉપાધિ છે, છોકરો કેટલી મજૂરી કરશે. ભગવાન કરે સાચું. ઊંઘવા દે મને તો. બેટા, તાર મન બોલાતો ખાવાનું કાઢે.
એ હજુ આયા નહીં.